એ આમાં જેટલા બેઠા ને આજે તો બધાની હિયારી છે. આમાં એવું ન હોય કે આ પાત્રાવાળા જે બોલાય, કારણ કે નવલા દિવસ નવરાત્રીના આપણે ગરબા ગાયા, નવ દી લગી માના ગુણ ગાના ગાયા. તો હવે માતાજીની જે બોલવામાં કોઈ પણ ભાઈઓ તથા બહેનો એને જે કાંઈ પાપ થાય એ ઈ પાપ અમારા શિર માટે તન મન ધનથી માતાજીની જય બોલવા સહકાર આપજો.
બોલીએ બહુચર માતા કી, બોલીએ ઉમૈયા માતા કી.
હા, એ જે હો આજે આપણા ગામની અંદર જે ભજવતા નાટક, કારણ કે જેટલી તમારી શાંતિ એટલી આ કલાકારોને કામ કરવાની મજા આવે. એટલે ફરી ફરીને વિનંતી, જો આ નાટક એવું છે, જો કે આ તો કલા પ્રિય ગામ છે, અહીંયા વધારે કઈ કહેવાનું ન હોય. અહીંયા વર્ષોથી આપણે નાટક ભજવતા આવ્યા છે અને હજી ભજવી છે, એ માની દયા. પણ એક કવિએ કીધું છે કે નાટક ન હોય બોધવી, ગમે એ નાટક હોય ને એમાં બોધ વિનાનું નાટક નું, એમાં કઈ છુપાયેલું હોય. નાટક ન હોય બોધવી, ઉપદેશ જેના માર્મિક હો, પછી સંગીત કે ગમે તેવો હોય એ સંગીતથી ભરપૂર હોય. સંગીત આવે ને, આવો આવો સાહેબ પધારો. કારણ કે નાટક, લોકગીત, ભજન, કથા, કીર્તન એ આમાં બધો ભેદ છુપાયેલો છે. એ ભેદને પેલા સમજવો જોઈએ, કારણ કે હંસ નથી. જો ગમે એ પક્ષી હોય, આપણે મગજમાં એક વાત કરો કે દૂધ અને પાણી ભેળા હોય તો એને નોખા કોઈ કરીએ કે દૂધ પાણીને નોખું કોઈ ન કરે. પણ કે છે કોણ કે હંસ નામનું પક્ષી, જેમ નીરમાં છીર જુદા કરને કો હંસન કી હોશિયારી. હંસ પક્ષી કેવું છે જેને દૂધ અને પાણી બે ભેળા કરીને આપો, એમાંથી દૂધને પીએ, એ પાણીને પડતું મેલે.
તો એ જ રીતે આ સભાની અંદર કોઈ સારા ડાયા ચતુર પુરુષ આ નાટક હોય ને એ એમાંથી સારસ વસ્તુને ગ્રહણ કરે અને ખરાબને પડતી મેલે. જેમ ભેગુલા જાણે ભેદ, એ વેણ બીજાને વાંચે નહીં, એ ભલે વાંચીએ ચારે વેદ તો એ હુંકારે સમજે નહીં. એક માખી, મકોડો, મૂરખ નર એ તણે મધની લારે મરે, પણ ભમા ધોરી અને ચતુર નર એ ડંસીને દૂર કરે. તો હવે આપણી સમક્ષ જાજો સમય નહીં બગાડતા આજે જે ભજવાના નાટક એની વ્યાખ્યા આપવામાં આવે છે.
કહો પિતાશ્રી, આ પવિત્ર રંગભૂમિ ઉપર કયા નામનું નાટક ભજવી બતાવવામાં આવશે?
બાળકો, અત્યારનો આ યુગ, આ યુગની અંદર જે જનતાને જાગૃત કરવી એવું નાટક કે જેને સત્તાનો મોહ, અભિમાનનો મોહ એટલું જ નહીં પણ જે કામ વાસવામાં રંગાયેલો હોય એવા જનતાને આ ચિત્ર બતાવતું નાટક, આજનું નાટક જય ચિત્તોડ અને વીરા વિમળ તે વીરાંગના, આ નામનું નાટક આપણી સમક્ષ આપણે ભજવાનું છે. તમે માતાજીના બે ગરબા ગાઓ ત્યાં હું સર્વે પાત્રની તૈયારી.
અને માયા જ તારો છે આધાર, પણ ખમા ધને માં મેલડી. અરે મારી આજ તારો છે કીર્તાર, ખમા ખમા મારી મેલડી માતને. અરે ખમારે ખમા મારી મેલડી માતને. મારે તમારો આધાર, ભગવતી મેરા કરો ને. અરે જીવન જગમલની તું છો માં મેલડી,
જીવન જગમાલની તું છો મા મેલડી,
હે જીવન જગમાલની તું છો મેલડી.
હે જીવન જગમાલની તું છો માં મેલડી.
મારા કરજો બેડો પાર, ભગવતી મેરા કરો ને.
એ મારો કરજો બેડો પાર, ભગવતી મેર કરો ને.
હે ખમારે ખમા મારી મેલડી માતને.
હે તમારે તમા મારે મેલડી માતને.
હે રાજા કહે છે ખોટી તારી મેલડી.
હે રાજા કહે છે ખોટી તારી મેલડી.
અરે રાજા કહે છે ખોટી તારી મેલડી.
હે રાજા કહે છે ખોટી તારી મેલડી.
મારી તને તું પરચો બતા, ભગવતી મેરા કરો ને.
એ પ્રેમે તું પરચો બતાવ, ભગવતી મેર કરો ને.
હે ખમારે ખમા મારી મેલડી માતને.
હે ખમારે ખમા મારે મેલડી માતને.
હે કડી કિલોલના મિનારા મેલડી.
હે કડી રે કિલોલના મીનળ મેલડી.
અરે કડી રે કિલોલના મિનારા મેલડી.
હે કડી રે કિલોલના મીનળ મેલડી.
અરે તને તું કે બકરનાર, ભગવતી મેરા કરો ને.
હલો હલો. એ પ્રેમે તું પરચો બતાવ, ભગવતી મેર કરો ને.
હે ખમારે ખમા મારી મેલડી માતને.
હે તમારે તમા મારે મેલડી માતને.
હે એવે સમયમાં પ્રસન્ન થઈને,
હે વે સમયમાં પ્રસન્ન થઈને.
અરે મગ મગ રાજા વરદાન, ભગવતી મેરા કરો ને.
હે માગ માગ રાજા વરદાન, ભગવતી મેર કરો ને.
હે ખમારે ખમા મારી મેલડી માતને.
હે કમારે કમા મારે મેલડી માતને.
એ કાઢી મિનારા વસ તમે કીધો.
હે કાઢી મીનારા વાસ તમ કીધો.
અરે કાઢી મિનારા વાસ તમે કીધો.
હે કાઢી મીનારા વાસ તમે કીધો.
અરે ધન્ય ધન્ય મેલડી માત, ભગવતી મેરા કરો ને.
હે ધન્ય ધન્ય મેલડી માં, ભગવત મેર કરો ને.
હે ખમારે ખમા મારી મેલડી માતને,
હે કમારે કમા મારે મેલડી માતને.
હે ખમારે ખમા મારી મેલડી માતને.
હે કમારે કમા મારી મેલડી માતને.
દાસ રે દાસ નો અરજ કરે છે,
દાસ રે દાસ નો અરજ કરે છે.
હે દાસ રે દાસ નો અરજ કરે છે.
હે દાસ રે દાસ નો અરજ કરે છે.
અરે આશાપુરા બાળા મંડળ ગુણ ગાય, ભગવતી મેરા કરો ને.
હે આશાપુર બળ મંડળ ગુણ ગાય, ભગવતી મેર કરો ને.
હે ખમારે ખમા મારી મેલડી માતને.
હે કમારે કમા મારે મેલડી માતને.
ઘોર અંધારી રે રાતલડીમાં નિશરા ચરે અસવાર,
હે ઘોર અંધારી રે રાત લડી માં નિસર્યા ચારે અસવાર.
અસવા મણનું રે સુખલડુમાં અધમની કુલે.
હે સૌવા મણનું રે તું કલડું માય દમણની કુલે.
રમજો જમજો રે ગોરણિયું તમે રમજો સારી રાત.
હે રમજો જમજો રે ગોરણીયો, તમે રમજો સારી રાત.
હે એલ ઘોડે રે કોણ ચડે માં બહુચરનો યશવાર.
ઘોડે ઘોડે રે કોણ ચડે માં બહુચર નો યસવાર.
ઘોડે ઘોડે રે કોણ ચડે માં બહુચરનો યશવાર.
ઘોડે ઘોડે રે કોણ ચડે માં બહુચર નો યસવાર.
બહુચર માવડી રે રણે ચૈરામાં સોળ શણગાર.
બહુચર માવડી રે ઘોડે ચડામાં સોળ સજી શણગાર.
અરે ઘોર અંધારી રે રાતલડીમાં નિસરા ચારે અસવાર.
હે ઘોર અંધારી રે રાત લડી માં નિસર્યા ચારે અસવાર.
અરે ઘોર અંધારી રે રાતલડીમાં નિસરા ચારે અસવાર.
હે ઘોર અંધારી રે રાત લડી માં નિસર્યા ચારે અસવાર.
બોલીએ ઉમૈયા માત કી જય, બહુચર માત કી જય, આશાપુરા માત કી જય.
માતની જય, સર માતની જય, માતની.
હવે દર વર્ષે આપણે આશાપુરા મંડળ દશેરાનો હિસાબ જાહેર કરે છે, પણ દશેરાને આપણે વરસાદના કારણે આપણું નાટક પણ આ થોડુંક આઘું ગયું અને અમારો હિસાબ પણ ઓળો થયો. તો હું અમારા મંડળનો હિસાબ જાહેર કરું છું, તે શાંતિથી સર્વે સાંભળજો. ગઈ સાલની અમારા આગળ સિલક સિલક હતી ચાર હજાર બસો ને એકાવન રૂપિયા. ઓણ આવ્યું ચાર હજાર બસો પચાસ રૂપિયા સાઉન્ડ ભાડું, હાથ ચાર હજાર સાતસો નેવું. રોજે રોજના જે માણસો બધા પ્રસાદી રૂપિયા સો બસો આપતા હોય એમાંથી અમને વધારો થયો ચાર હજાર સાતસો ને નેવું. આઠસો ને સાઠ રૂપિયા હારમાંથી વધારો થયો. અગિયારસો ને ત્રીસ રૂપિયા રામા મંડળનું જે નાટક છોકરાઓએ કરેલું એમાં વધારે ફાળો વધ્યો ઈ ઓગણચાલીસ હજાર ને પાંચસો. ગઈ સાલે અમારા હાથ ઉપર સિલક નહોતી, પણ અમે દસ બાર વર્ષથી આ સભ્ય ફી નહોતી ઉઘરાવી, તો હું અમે સભ્ય ફી ઉઘરાવી એના થયા ઓગણચાલીસ હજાર ને પાંચસો. બાવીસ હજાર ચારસો ને અગિયાર દર વર્ષે આપણે આઠમનો હવન થાય છે, એ સાતક બેસવાના બાવીસ હજાર ચારસો ને અગિયાર. પછી માતાજીની ચૂંદડીના એકવીસ હજાર પાંચસો ને છ્યાસી રૂપિયા, એકવીસ હજાર પાંચસો ને છ્યાસી રૂપિયા રોજે રોજના જે માણસો ચૂંદડીના ભેટ રૂપિયા બોલતા હોય એ એકવીસ હજાર પાંચસો ને છ્યાસી.
હવે એમાં હું જાવક નો હિસાબ જાહેર કરું છું. છ હજાર બસો રૂપિયા આપણે સાઉન્ડ કોટલેક લીધું એના, અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી નવ દિવસ જે આપણે અહીંયા ઉસ્તાદ અને પેટી માસ્તરને જે આપણે ભોગ આપ્યો છે, તો મંડળ મહેશભાઈ રેવાગર ઉસ્તાદ તરીકે દરરોજ હાજરી આપતા, તો મંડળ એને પાંચ હજાર રૂપિયા આવે છે. બોલ અંબે માત કી. અને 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 પેટી માસ્તર આપણા ગામના વ્યાસ એવા નટુભાઈ રોજે રોજ મોરબીથી અહીંયા આવી અને આપણા મંડળ ઉપર પેટી બજાવે છે, તેમને મંડળ સાત હજાર રૂપિયા આપે છે. બોલીએ અંબે માત કી. આમ કરી અઢાર અઢાર હજાર ને બસો આપણી જાવક છે. નવસો રૂપિયા આપણે આ મોટા લેમ્પ લેવા એના, એમ કરી ઓગણીસ હજાર ને એકસો રૂપિયા જાવક, અઠ્ઠાણું હજાર સાતસો ને ઇઠોતેર ની કુલ સિલક, તેમાં ઓગણીસ હજાર સો જાવક. અત્યારે મંડળ પાસે ઓગણએસી હજાર છસો ને ઇઠોતેર ની સિલક પડી છે. બોલો અંબે માત કી જય. હા, આમાં શંકા જો કોઈ ભાઈને જાતી હોય તો ગમે ત્યારે મંડળ આગળ અમારા પ્રમુખ શ્રી મોહનભાઈ આગળ તમામ ખર્ચો છે, તો ગમે ત્યારે આવી અને જોઈ જાય કે અહીંયા શું થયું, કાંઈ પણ ભૂલ હોય તો એ અહીંયા મોહનભાઈ પાસે પહોંચે. ઈ ફાળો આવે આપણા ગામની અંદર ચકલાના ચણના લાભાર્થે વાપરવામાં આવશે, બરોબર? તો હું ફાળો જાહેર કરું છું. એકાવનસો રૂપિયા સરપંચ શ્રી વિશાલભાઈ કનોજિયા, પાંચ હજાર રૂપિયા અંબારામભાઈ ભૂરાભાઈ વડાવિયા, પાંચ હજાર રૂપિયા ચંદુભાઈ ત્રિભુવનભાઈ શેરસિયા, પાંચ હજાર રૂપિયા માવજીભાઈ અમરસિંહભાઈ વાતડિયા, પાંચ હજાર રૂપિયા મહેશભાઈ મનજીભાઈ શેરસિયા, પાંચ હજાર રૂપિયા ભગવાનજીભાઈ દેવજીભાઈ શેરસિયા, પાંચ હજાર રૂપિયા લખમણભાઈ સંઘાભાઈ રાજપરા, પાંચ હજાર રૂપિયા ભરતભાઈ કાનજીભાઈ શેરસિયા, પાંચ હજાર રૂપિયા અવચરભાઈ ડાયાભાઈ વાદળિયા, એકાવનસો રૂપિયા સવિતાબેન નારાયણભાઈ કાલરિયા, પાંચ હજાર રૂપિયા ભગવાનજીભાઈ રઘુભાઈ ઉભડિયા. હા ભાઈ, ઘણી ઉપજ આવે પણ પ્રેમથી ફાળો લખાવવામાં કોઈ રહેતા નહીં અને રોકડે રોકડું લેવામાં આવશે. આમાં ઘઉં એનું કારણ કે પાછળથી કોઈ માણસો હાજર હોય નહીં, અમારે ઘઉં ઉઘરાવવાનો ટાઈમ ન હોય, બધા ધંધાર્થી માટે જે લખાવો હોય એ રોકડા લખાવજો.
સૂર્યના
પ્રકાશમાં છુપાઈ ગયેલા તમામ તારાઓ સમા કમનસીબ ઇન્સાનો, જ્યાં સુધી તમારા ઠાકોર વિકાજી મંદોરગઢનો તમામ મુલ્ક ચિત્તોડ સત્તાધીશ શ્રી મંગળરાજને ખાલસા ન કરી આપે તો તો અરે તો તોપ ભાલા તીર બરછી છૂટતા શિવાર છે. મંદોરગઢની પાયમાલી આજથી તૈયાર.
તૈયાર છે, તૈયાર છે. મંદોર ગઢને માટે કુરબાની આપવા એક નહીં પણ હજારો બાળાઓ તૈયાર.
અરે એમ છે, મરવા બધાને શોખ છે તો મને સી દરકાર છે. મરવા બધાને શોખ છે તો મને સી દરકાર છે. ખુલ્લા તમારા માટે હવે યમરાજ કેરા દ્વાર. જો જો હઠીલી માતાના હઠીલા સંતાન, તારી માતા મારી સામે થતા મોતને ભેટી.
મારી માતા મારી માતા મરવા છતાં જીવેલી છે. હરામ કે તેને મરતા તો આવડ્યું, પણ તમે તો જીવતા છતાં મરેલા છો. જુલમી થઈને પાપના રસ્તે જવું શા હાલનું? પશુ બનીને આ જગતમાં જીવવું શા કામનું? પશુથી પણ ઉતરેલા તમે ઇન્સાન છો. ઇન્સાનના આવાસમાં શેતાનના શેતાન છો.
અરે ચૂપ ચૂપ કર બાળક, બંધ કર તારો બકવાસ, નહીતર તને બંધ કરવા માટે આ તલવાર.
અરે વાર છે, વાર છે. વિકાજી રાઠોડ જીવે છે ત્યાં સુધી દેશને ખત્મ કરવાને વાર છે.
પણ મંદોરગઢના ઠાકોર વિકાજી,
અરે હા હા વિકાજી, પીધું હશે પાસેર પાણી, હજુ સાગર પીવાને વાર છે. અરે આ પહાડની તળેટી જવાને હજુ વાર છે. અડસિયા છો ફરી ઘર થવાને વાર છે. જીત્યા હશે ઘણાને, અમને જીતવા હજુ વાર છે. તો મને બતાવો કે કોના જુલ્મનું ફરમાન છે?
મહારાજ મંગળરાજનું.
અરે શું કહ્યું મહારાજ મંગળરાજનું?
અરે હા હા, મહારાજ મંગળરાજનું.
અરે
વિશ્વાસ ન આવતો હોય તો લ્યો આ ફરમાન.
અરે ફરમાન જોતા ઉઠે છે અંગારા અંગો અંગમાં. આ ફરમાનનો જવાબ મળશે રણ મેદાનમાં. અરે જુઓ જુઓ, તમારા ફરમાનના ટુકડા કરી અરે મારા પગ નીચે કચડીને કહું છું કે તમારા ન્યાય જય રાજ સામતને જુલ્મ થઈ રહ્યું તે શું ન્યાય છે?
અરે ચિત્તોડના નીતિવાનમાં સામાન જુલ્મના હુકમ ધોડ્યા પછી નીતિના શબ્દ બોલવા કોની વાત મેં જી ભલાઈ. અરે અહીંયા તમારી તો બધાને ગરીબોનો શ્રાપ છે, અહીંયા તમારી દયા, અહીંયા અમારા બાપ છે.
ખબરદાર રાઠોડ,
અરે એક પણ ઉપાય નથી.
ના ના, એક પણ નહીં.
અરે શું કહ્યું? એક પણ નહીં.
ના ના, નહીં. જ્યારે તમે
આને માઇક પાસે લઈને બોલો ને, આમાં કઈ ખબર સંભળાય છે જ નહીં, અવાજ જ નહીં આવે.
માઇક પાસે આવો.
તો આમાં આવશે જ નહીં કાંઈ. તો ઘરે જવાય. ઓલો રહી જાય એ બાજુ આવી ગયો.
હેલો.
બે આવી ગયા, બે આવી ગયા, બે બાજુ આવી જાય.
અરે મદદગાર કહેનાની છાતી સામે નીતિની ગરજતી નોબત, ધર્મની લહેરાતી હાક, સત્યની ચમકતી તલવાર. ચિત્તોડની રાજકુમારી વિમળ દેવી પોતાના સગા ભાઈ મંગળરાજ સામે હાજર છે. અરે ઘનઘોર વાદળમાં વીજળી ચમકની રેખી નથી, ત્યાંથી આપણા મા બાપ લાગે છે. મહાસામંત, હું તમને તથા તમારા સિપાહીઓને આ કૃત્ય કરતા અટકાવું છું. એમ કરવાનું કારણ?
હમ ડીમ ડીમ થઈ ગયું શું?
નો સમજ્યા.
આપણે તો અહીંયા હજી જોઈએ, હજી માઇક સંભળાય નહીં.
સાંભળ, સાંભળ મારા ભાઈ, આ તારા મહાસામંત શું કહે છે?